તો અલગ ભાષા આધારિત જાતિ આધારિત રાજ્ય બનાવી શકે છે અમેરિકા જેવા અમેરિકામાં આપણા કરતા ઓછી વસ્તી હોવા છતાં આજે પચાસ છે

ધારાસભ્યમાં હું એકલો નથી ચૂંટાયો આદિવાસી વિસ્તાર માંથી અનામત સત્તાવીસ બેઠકો માંથી સત્તાવીસ આદિવાસી ધારાસભ્ય ચૂંટાયા છે કોઈ પણ પક્ષ પાર્ટી ના હોય પણ સત્તાવીસ તો આદિવાસીઓ ચૂંટાયા છે બીજી કાસ્ટ નથી ચૂંટાયા પણ જયારે મારી માં બેટીઓ સાથે અન્યાય થાય છે મારી મા દીકરીઓ સાથે અત્યાચાર થાય છે મારા ખેડૂત સાથે અન્યાય થાય છે મારા યુવાન સાથે અન્યાય થાય છે ત્યારે મને દુઃખ સાથે કેવું પડે એક બી ધારાસભ્ય એ પરિવાર સાથે ઉભો નથી રહેતો કે સરકારમાં આપણા માટે બોલતો નથી કેમ બોલતા નથી સાથીઓ ટિકિટ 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 ની જરૂર પડે છે પણ એમણે જાણી લેવું જોઈએ એમણે જાણી લેવું જોઈએ એમની કોઈ પણ પાર્ટી એમને ટિકિટ આપી દેશે પણ જે આદિવાસી નો જાતિનો દાખલો એ ટિકિટ સાથે નહિ જોડશે તે દિવસે એમનો ફોર્મ પાસ થવાનો નથી હું ધારાસભ્ય બન્યો છું કદાચ પાર્ટીઓ મને ટિકિટ આપી દેતી પણ મારો આદિવાસી નો જાતિ નો દાખલો મારા ફોર્મ માં મેં નહીં મૂકતો તો મારું ફોર્મ પાસ થવાનું નહોતું એટલા માટે સાથીઓ હું આદિવાસી અનામત બેઠક છું આદિવાસી સમાજ ના ગુજરાત ના અંબાજી થી ઉમરગામ મધ્યપ્રદેશ ના રાજસ્થાન ના ને મહારાષ્ટ્ર ના આદિવાસી સમાજ ને જ્યાં પણ અન્યાય થશે ત્યારે ચેતરભાઈ વસાવા રાત્રે બાર વાગે પણ ઉભા હશે અમે ડરતા નથી અમે કોઈનું ખોટું કરતા નથી કોઈના બાપથી ડરતા નથી અમે જયપાલસિંહ મુંડા અને બાબા સાહેબે આપેલા સંવિધાનથી ચાલીએ છીએ

જે દિવસે સંવિધાન એક બાજુ આદિવાસી સમાજ હશે અને એ દિવસે ઓરિજિનલ આદિવાસી કોણ હતો એની દુનિયા ને ખબર પડી જશે બાપ દાદા પૂર્વજો અહિયાં વર્ષો જીવીને ગુજરી ગયા ભાપ દાદાઓના ફળદાદાઓ ગુજરી ગયા અને અમારે જાતિના દાખલા માટે મહિનો મહિનો આટા મારવાના અમારે ત્રણ ત્રણ પેઢીના પુરાવા આપવાના શા માટે અમારે આપવાના શું જરૂર છે અમારા પુરાવાની અમે આદિવાસી છે અમારી રહેણી કહેણી અમારી સભ્યતા અમારી સંસ્કૃતિ અમારી બોલી ભાષા અમારી ગૂઢી અમારી પરંપરા અમારી

આવનારા દિવસોમાં આ વિસ્તારોમાં ક્યાંક પણ 77 ડબલ એની જમીનો છે આ વિસ્તારોમાં ભ્રષ્ટાચારો થશે કોબાડો થશે આ વિસ્તારોમાં નકલી કચેરીઓ આવશે આ વિસ્તારોમાં નકલી અધિકારીઓ આવશે નકલી કોલેજો આવશે તે દિવસે આદિવાસી સમાજે હવે બહાર આવવાની જરૂર છે હવે ઘરે બેઠા બેઠા મોબાઈલમાં ગેમ રમવાની પબજી રમવાની જરૂર નથી મારા યુવાન સાથીઓને વિનંતી કરું છું આ સમય તમારો પડવાનો છે આ સમય તમારી તાકાત નો ઉપયોગ ભણવામાં કરો તમારી તાકાતનો ઉપયોગ અધિકારો માટે કરો તમારી તાકાત ઉપયોગ સમાજને જાગૃત કરવા માટે કરવા માટે કરો ખોટા વ્યસનો ખોટા ડીજે ખોટી પાર્ટીઓમાં રાત દિવસ નાચું કૂદું ઠીક છે હવે આપણી સંસ્કૃતિ પ્રમાણે આપણે નાચણું કરીએ કૂદી મોજ કરીએ બધું બરાબર છે પણ આ જિંદગી નો તમારો કારકિર્દીનો નો બનાવવાનો સમય છે સ્પર્ધાત્મક પરીક્ષા તૈયારી કરનારા યુવાનો ને પણ વિનંતી કરીએ છીએ મારી બેઠાની માતા બહેનો વડીલોને પણ હું વિનંતી કરું છું જ્યાં સુધી આપણા સમાજના આપણા દીકરા દીકરીઓ આપણા બાળકોને આપણે શિક્ષણ નહીં આપીએ ત્યાં સુધી આવી મજબૂરીઓ સરકાર પેદા કરશે એટલા માટે કેમ છે બે રોટલી ઓછી જમવા મળશે તો બે રોટલી ઓછી ખાજો પણ પોતાના દીકરા દીકરીને ભણાવીને જ રહેજો તો જ આપણો ઉદ્ધાર થવાનો છે શિક્ષણ વગર ઉદ્ધાર નથી ત્યારે સાથીઓ

આજે નેતાઓની હાલત પોતાની પાર્ટીની રક્ષા કરવાની હોય એવું લાગે છે આદિવાસી સમાજ જાગે એમાં એમને તો પોતાની ટિકિટની ચિંતા છે કે અમે સરકારમાં આપણી સમાજની વાત મૂકીશું તો અમને ટિકિટ નહીં મળશે એમને ખબર છે બે હાથ જોડી એટલે તાલુકાની ટિકિટ મળે પગે પડી જાય એટલે જિલ્લા પંચાયતની ટિકિટ મળે

મારા વડીલો મારા યુવાનો સાથીઓને કેમ છું લડાઈ હવે તલવાર ભાલા કે તીર કાંઠા લઈને નીકળવાની નથી પણ લડાઈ હવે એક થઈને લડવાની છે ત્યારે સાથીઓ આ કાયદો વ્યવસ્થા આદિવાસી સમાજ ત્યારે હાથમાં લેતો નથી છતાં અને કાયદા વ્યવસ્થાના નામે આ પ્રશાસન દ્વારા ધરાવવામાં આવે છે બીવડાવવામાં આવે છે હાથા બનાવવામાં આવે છે પણ સાથીઓ મારા યુવાનો મારા વડીલો ને હું કેમ છું અમારા જેવા ધારાસભ્ય હોય સાંસદ સભ્ય હોય મિનિસ્ટર હોય કલેક્ટર હોય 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 પીઆઈ કે પીએસઆઈ હોય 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 મામલતદાર કે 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 પ્રાંત બધાનો પગાર તમારા જેવા લોકોના ટેક્સ થી એ લોકોનો અમારો બધાનો પગાર થાય છે અમે બધા તમારા નોકર છે તમે માલિક છો તમારે જાણવું પડશે તમામ લોકોનો પગાર તમારા ટેક્સ માંથી થાય છે ત્યારે માલિક બનીને આપણા લોકોને દબાવવાની વાતો થાય એ દિવસે પણ આપણે બધાએ જાગવું પડશે જાગૃતિ એટલા માટે જ આપણે રાખીએ છીએ જન જાગૃતિ આવશે તો જ આપણે આગળ આવી શકીશું સાથીઓ આવનારા દિવસો કપરા છે આજે આદિવાસી તરીકે સાબિત કરવા માટે આપણે કાઠું પડી ગયું છે આજે ઝારખંડ છત્તીસગઢ ઓડિશા જેવા રાજ્યોમાં દેશનું અડધું લશ્કર આદિવાસીઓ સામે છે

મફત પાણીના ભાવે જ્યારે જમીનો આપણી ચીનવાતી હોય એટલે એક થવાની જરૂર છે પાર્ટીઓમાં વેચાને આપણે લડાઈએ છીએ ધર્મ સંપ્રદાયમાં વેચાઈ જાય એટલે આપણે લડાઈએ છીએ સંગઠનોમાં વેચાઈને આપણે લડાઈએ છીએ પણ કોણ રાઠવા કોણ વસાવા કોણ ચૌધરી કોણ ડામોર કોણ ગામી કોણ વારિયા કોણ ગામટી નહીં